તો હવે વાત અમરેલીની. તો અમરેલી સાવરકુંડલાના ઘોબા ગામે ફસાયેલા 5 લોકોનું રેસ્ક્યુ કરાયું. ઘોબાથી ઠાસા જવાના રસ્તા પર આવેલા એક ખેતરમાં 5 ખેત મજૂર ફસાયા હતા. પાંચે પાંચ મજૂરોનું રેસ્ક્યુ કરી અને તેમને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. એનડીઆરએફની ટીમે 3 મહિલા સહિત અન્ય 2 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી તેમને સુરક્ષિત બહાર કાઢ્યા. પોલીસ વિભાગ, નાયબ કલેક્ટર, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. તો અમરેલીમાં પડેલા વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારમાં તેની અસર જોવા મળી છે. ધોધમાર વરસાદ પડતા સાવરકુંડલાના છાપરી અને ડેડકડી વચ્ચેનો પુલ બેસી ગયો હતો. નાના વાહન ચાલકો જોખમી રીતે પુલ પરથી પસાર થવા મજબૂર બન્યા હતા. હાલ ગ્રામ્ય વિસ્તારનો રોડ બંધ થતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અમરેલીના સાવરકુંડલા મહુવા નેશનલ હાઈવે બંધ કરાયો. ભારે વરસાદને કારણે હાડીડા ગામ પાસે આવેલા નેશનલ હાઈવેનું ડાયવર્ઝન ધોવાયું હતું. સાંજ સુધીમાં ડાયવર્ઝન શરૂ થવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. 7 જેટલા ડાયવર્ઝન ધોવાયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
આ ડાયવર્ઝનની જવાબદારી અમારી છે, નેશનલ હાઈવે ઓથોરિટીની. હાલ વધારે પડતા વરસાદને કારણે ડાયવર્ઝન થોડું ધોવાઈ ગયું છે, જે આગળથી રિસ્ટોરેશન કરતા કરતા અહીંયા પહોંચી ડાયવર્ઝનને કમ્પ્લીટ કરી દેવામાં આવશે સાંજ સુધીમાં.
વૈકલ્પિક રસ્તો?
વૈકલ્પિક રસ્તો બાજુમાં જે લોન્ચ પેડ બનાવેલો હતો ગડર માટેનો, ત્યાં આગળથી અત્યારે હાલ પૂરતી ટુ વ્હીલ ફોર વ્હીલ માટે વૈકલ્પિક રસ્તાનો જુગાડ કરીએ છીએ, જે વિધિન કલાકના અંદર I think ચાલુ થઈ જશે.
તો આ દ્રશ્યો છે સાવરકુંડલાના. સાવરકુંડલા મહુવા નેશનલ હાઈવે બંધ કરાયું છે. ભારે વરસાદને કારણે હાડીડા ગામ પાસે નેશનલ હાઈવેનું ડાયવર્ઝન ધોવાયું હતું. સાંજ સુધીમાં ડાયવર્ઝન શરૂ થવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. 7 જેટલા ડાયવર્ઝન ધોવાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો રોડ રસ્તાઓની હાલત ખરાબ જોવા મળી રહી છે, ત્યારે ડાયવર્ઝન ધોવાયું હોય તેવા દ્રશ્યો સાવરકુંડલાથી સામે આવી રહ્યા છે. સાંજ સુધીમાં ડાયવર્ઝન શરૂ થશે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું.
ઓલા મોટા ઓલા નાના તો
તો લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડાયવર્ઝન ધોવાતા દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. બંને વિન્ડોમાં અત્યારે હાલ સ્થિતિ શું છે સાવરકુંડલાની એ સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ તૂટેલા રસ્તા પરથી લોકો પસાર થવા મજબૂર બની રહ્યા છે.
બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી 4 લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે 1.5 કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું.